ધાનેરાના શ્રી KR આંજણા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજમાં ગરબાની રમઝટ. ધાનેરા ખાતે આવેલ શ્રી ધાનેરા તાલુકા યુવક પ્રગતિ મંડળ સંચાલિત KR આંજણા આર્ટસ એન્ડ કોમર્સ કોલેજ તેમજ શ્રી RK Patrod science કોલેજમાં મંગળવારે નવરાત્રી પર્વની ઉજવણી રાખવામાં આવી હતી. કોલેજના વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ ટ્રેડિશનલ ડ્રેસ પહેરીને ગરબાનો આનંદ માણવા માટે ઉમટી પડ્યા હતા. કાર્યક્રમની શરૂઆત માતાજીની આરતી કરી કરવામાં આવી હતી અને કોલેજના ડિસિપ્લિન સાથે જે વિદ્યાર્થીઓ ટ્રેડિશનલ ડ્રેસમાં આવ્યા હતા તેમને જ ગરબે રમવા માટેની પરમિશન આપવામાં આવી હતી. જેથી કેટલાક ટ્રેડિશનલ ડ્રેસમાં ન આવ્યા હતા તેમને માત્ર પ્રેક્ષક તરીકે રહેવું પડ્યું હતું અને આ નિયમોના ડિસિપ્લિન સાથે જ આ ગરબો યોજાયો હતો. આ ગરબામાં જે વિદ્યાર્થી વિદ્યાર્થિનીઓ ટ્રેડિશનલ ડ્રેસમાં ગરબામાં સારું નાચ્યા રમ્યા હોય તેવા સાયન્સ, કોમર્સ અને આર્ટના 1થી 3 વિદ્યાર્થીઓને પ્રોફેસરોએ સિલેક્શન કરીને ક્રમ આપવામાં આવ્યા હતા અને આ વિજેતા વિદ્યાર્થીઓને કોલેજ દ્વારા તેમના માટે ઇનામોની પણ વ્યવસ્થા કરવામાં આવી હતી, જેથી વિદ્યાર્થીઓમાં અનેરો ઉત્સાહ જોવા મળ્યો હતો. જે વિદ્યાર્થીઓ 1થી 3 ક્રમે આવ્યા હતા તેઓને કોલેજના આચાર્ય ડોક્ટર લાલભાઈ પટેલ તેમજ પ્રાધ્યાપકો દ્વારા ઇનામ આપવામાં આવ્યા હતા. આ વિદ્યાર્થીઓ ઇનામ લેવા માટે પણ ગરબે રમતા રમતા આવ્યા હતા. આ બાબતે આ કાર્યક્રમનું સંચાલન કરનાર પ્રોફેસર દેવાભાઈ પટેલે જણાવેલ કે દર વર્ષે નવરાત્રિ મહોત્સવની ઉજવણી કરવામાં આવે છે અને આ વર્ષે પણ આ મહોત્સવની ઉજવણી કરવામાં આવી હતી, જેમાં વિદ્યાર્થીઓએ ટ્રેડિશનલ ડ્રેસમાં આવીને ગરબે રમીને ગરબાની મોજ માણી હતી. સાથે સાથે ધાનેરા પોલીસ દ્વારા પણ આ ગરબામાં બંદોબસ્ત પૂરો પાડવામાં આવ્યો હતો, જેમાં ક્યાંય વિદ્યાર્થીઓ વચ્ચે મુશ્કેલી ન સર્જાય તે માટે સુંદર વ્યવસ્થા નિભાવી હતી. અને અમારી કોલેજમાં અવારનવાર પ્રસંગોપાત આ કાર્યક્રમ કરવામાં આવે છે અને ખાસ કરીને આ કાર્યક્રમનો તમામ સંચાલન વિદ્યાર્થીઓ ઉપાડી લેતા હોય છે.
આજે અમારા કોલેજમાં શ્રી KR આંજણા આર્ટ્સ કોલેજમાં ગરબાની રમઝટ રમાઈ હતી અને એમાં અમને બહુ મજા આવી. સવારે સવારે બધા ભેગા થઈને મળીને રમ્યા, બહુ મજા આવી. હું બીકોમ સેમેસ્ટર 5માં ભણું છું અને મને પહેલો ઇનામ મળ્યો છે. હું બહુ ખુશ છું આજે.
આજે શ્રી KR આંજણા આર્ટ્સ કોલેજમાં નવરાત્રિનું આયોજન કરવામાં આવ્યું. એમાં બધા સ્ટુડન્ટે બહુ રીતે પોતાની લાગણીપૂર્વક એન્ડ ડિસિપ્લિન જાળવી અને બહુ સરખી રીતના રમ્યા અને ડિસિપ્લિન બી ફૂલ જાળવી. એન્ડ લાસ્ટમાં અમે ઇનામ વિતરણ બી રાખ્યું હતું. એ બી બધા બહુ જોરદાર ડાન્સ કરતા કરતા આવ્યા, ગરબા રમતા રમતા, અને એમને ઇનામ બી અમે આપ્યું. અને બહુ સારી રીતે પ્રોગ્રામ બધા લોકોએ એટેન્ડ કર્યો અને ટ્રેડિશનલ કપડામાં જ આવ્યા.
શ્રી ધાનેરા તાલુકા યુવક પ્રગતિ મંડળ સંચાલિત આર્ટ્સ કોમર્સ સાયન્સ કોલેજ ધાનેરાના ઉપક્રમે આજે તમામ વિદ્યાર્થીઓ દ્વારા ગરબાનું આયોજન કરવામાં આવ્યું હતું અને આર્ટ્સ, કોમર્સ, સાયન્સ ને એમએસસીના તમામ વિદ્યાર્થી ભાઈ બહેનોએ ટ્રેડિશનલ ડ્રેસની અંદર આવી અને સુંદર રીતે ગરબાની અંદર રમઝટ બોલાવી હતી. તમામ વિદ્યાર્થીઓને ટ્રેડિશનલ ડ્રેસની અંદર જે વિદ્યાર્થીઓ અહીંયા આવ્યા હતા એ જ ગરબાની અંદર રમી શક્યા હતા અને આ સુંદર આયોજન કરી અને મા આરાધના આદ્ય શક્તિને દરેક વિદ્યાર્થીઓએ પ્રાર્થના કરી કે દરેકને આવનારું વર્ષ સુખ, શાંતિ અને સમૃદ્ધિમય રહે અને વિદ્યાર્થીઓને આજના દિવસે કોલેજના નીતિ નિયમ પ્રમાણે શિસ્તમાં રહી અને સુંદર આયોજન કરવામાં આવ્યું હતું. કોલેજના તમામ સ્ટાફે આજના કાર્યક્રમમાં જહેમત ઉઠાવીને કાર્યક્રમને સફળ બનાવવામાં આવ્યો હતો.